હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર શહેર અને તાલુકામાં બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. રાણપુર શહેર તેમજ તાલુકામાં બે દિવસમાં પાંચ ઇંચ કરતા વધુ વરસાદ ખાબકતા રાણપુર શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. રાણપુર શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીના નિકાલ બાદ તંત્ર નિષ્ફળ રહ્યું છે. છત્રીસ કલાક બાદ પણ વરસાદી પાણી હજુ ભરાયેલા છે. વિદ્યાર્થીઓને પણ પાણી ભરાયેલા રસ્તાઓમાંથી પસાર થવું પડે છે, જેના કારણે અભ્યાસ પણ મુશ્કેલ બની ગયો છે.
આ આપણે અસ્તાપીરની દરગાહ પાસે વિસ્તાર છે, મદની રોડ જાય છે અને અહીંયા પંદર વીસ વર્ષથી આવી રીતના બનાવ બને છે અને પાણી ભરાય છે અને અમારે મોટરસાયકલ કાઢવામાં નીકળવામાં બહુ તકલીફ પડે છે. ઘરમાં વતન પાણી આવે છે.
આ વિસ્તાર છે ને મદની સોસાયટી, આ આસ્થા સોસાયટી અને હનુમાનપુરી અને આ બધા વિસ્તારની અંદર પાણીની તકલીફ બહુ રહે છે.
આ મદનીનગર વિસ્તાર છે, આ વીસ વર્ષથી આ સમસ્યા છે અને જ્યાં પાણીનો નિકાલ છે અહીંયા બધા એ બધી મકાન ને એવું બનાવી નાખ્યું છે, પાણી ક્યાંય જાતું નથી. હવે અમારે શું કરવાનું?
આ અમારા ઘરમાં પાણી ગરી જાય તો અમારે કરવાનું શું સાહેબ? અમારે આ નથી હાલવાનો રસ્તો, નથી બેહવાનો રસ્તો, છોકરા ક્યાં રમે? અમારે કરવાનું શું?
આ મદનીનગરનો મેન રોડ છે અને અહીંયા મદનીનગર, ખાજા સોસાયટી, અસર સોસાયટી, કૃષ્ણનગર એક, કૃષ્ણનગર બે, હનુમાનપુરી, આ બધા વિસ્તાર એક સાથે સંકળાયેલા છીએ અમે. આ પાણીની સમસ્યા વર્ષોથી આ જ સમસ્યા છે, એકની એક સમસ્યા. જ્યારે પણ ચોમાસું આવે ત્યારે અમારા પાણીમાંથી પસાર થવું પડે છે. ખાસ કરીને અમારા લેડીઝ લોકોને, બૈરાઓને બહુ તકલીફ પડે છે. બાળકોને નિશાળે જવામાં, બૈરાઓને કદાચ કોઈ બહાર જવું હોય ઘરની ઘર વખરી લેવા તો પાણીમાંથી પસાર થવું પડે છે.
અમે અહીંયાથી નીકળીએ છીએ ત્યારે અમારા દફતર પલળે છે, ચોપડા અંદરના પલળે છે, ત્યાં સાહેબે વઢે છે, ત્યારે અમારે પાણીમાં બહુ જ તકલીફ થાય છે.
ચોમાસામાં કાયમ માટેની આ સમસ્યા છે અને જ્યાં પાણીનો રસ્તો છે એ રસ્તો બંધ કરી નાખ્યો, ઢાળ કરી નાખ્યો છે અને નથી નીકળવાનો એ રસ્તે પાણી નીકળે.
અમને નિશાળમાં જવી તો બહુ તકલીફ પડે છે, હાલીને જવું પડે.